તો ચાલો મિત્રો, જોડાઈ જાઓ ફટાફટ. આપણે તલમાં પાણી વાળવાનું શરૂ છે રાત્રે. વાળવાનું કામકાજ શરૂ છે મિત્રો. ને આપણે મિત્રો હશે ને વાડીમાં પાણી. તો મિત્રો, લાઈવમાં જોડાઈ જાઓ. હાલો મિત્રો, લાઈવમાં આવી જાઓ ફટાફટ. એક મિત્ર જોડાયા છે મિત્રો, કોમેન્ટ કરો. એક મિત્ર જોઈ રહ્યા છે. આપણે આ તલમાં પાણી વાળવાનું કામકાજ શરૂ છે મિત્રો. કોમેન્ટ કરો મિત્રો, કોમેન્ટ. એક મિત્ર જોઈ રહ્યા છે. સાત મિત્રો જોડાઈ ગયા છે મિત્રો, કોમેન્ટ કરો. અંધારામાં તલમાં પાણી વાળવાનું શરૂ છે દિલીપભાઈ. આ પાણી ચાલે જો. રાત્રે તલમાં પાણી વાળવાનું શરૂ છે દિલીપભાઈ. આ તલ છે નીચે, આ તેમાં પાણી જાય. સવારમાં લાઇટ ફોલ્ટમાં હતી ને એટલે એને કે દિવસે જ લાઇટ હોય. લાઇટ ફોલ્ટમાં હતી એટલે રાત્રે લાઇટ આપી. 17 મિત્રો જોડાઈ ગયા છે મિત્રો, કોમેન્ટ કરો. આજે રાતનો વારો હોય, દરરોજ દિવસનો વારો હોય. એટલે આજે 1 વાગ્યે પાવર જાહે, 5 વાગ્યે આપીને એટલે 1 વાગ્યે જાહે.
તમારે પાણી કોઈને આપવાનું હોય છે? સાત મિત્રો જોઈ રહ્યા છે મિત્રો, કોમેન્ટ કરો. કોમેન્ટ કરતા રહો મિત્રો, કોમેન્ટ. આ માંડવી વાવવા સા નાખ્યા છે. સાત જોઈ રહ્યા છે મિત્રો, કોમેન્ટ કરો. સવારે પાણી વાળવા જવાય. સવારમાં પાછી લાઇટ નહીં આપે. લાઇટ રિપેરિંગમાં શરૂ ને એટલે સવારે નથી આપતા, રાત્રે આપે. રિપેરિંગ શરૂ છે ને એટલે. નેટ શોર્ટેજ છે, નેટ શોર્ટેજ છે. હવે પાછો હરખું આવ્યું. આ વાટ દેખાય, આ વાટ દેખાય. એક મિત્ર જોઈ રહ્યા છે મિત્રો, કોમેન્ટ કરો. આપણે વાડી પહોંચી જઈએ એટલે અજવાળો આવે. એક મિત્ર જોઈ રહ્યા છે મિત્રો, કોમેન્ટ કરો. એક મિત્ર જોઈ રહ્યા છે મિત્રો, કોમેન્ટ કરો. આ છે આપણી વાડી આવી ગઈ, હવે અજવાળો આવશે. ત્રણ મિત્રો જોઈ રહ્યા છે મિત્રો, કોમેન્ટ કરો.
કોમેન્ટ કરો મિત્રો, કોમેન્ટ. ત્રણ મિત્રો જોઈ રહ્યા છે. બે મિત્રો જોઈ રહ્યા છે. મિત્રો, કોમેન્ટ કરો. કોમેન્ટ કરો મિત્રો, બે મિત્રો જોઈ રહ્યા છે. એક મિત્ર જોડાયેલા છે. મિત્રો, કોમેન્ટ કરો. કોમેન્ટ કરો મિત્રો, કોમેન્ટ. આ છે આપણા બૂટ. એક મિત્ર જોઈ રહ્યા છે. મિત્રો, કોમેન્ટ કરો. કોમેન્ટ કરતા રહો મિત્રો, કોમેન્ટ. એક મિત્ર જોઈ રહ્યા છે. મિત્રો, કોમેન્ટ કરો. મનસુખભાઈ ગોસ્વામી આવી ગયા છે. જય માતાજી. આવો આવો મનસુખભાઈ. ચાર મિત્રો જોઈ રહ્યા છે. મિત્રો, કોમેન્ટ કરો. ચાર મિત્રો જોડાયેલા છે. કોમેન્ટ કરો મિત્રો, કોમેન્ટ. ચાર મિત્રો જોઈ રહ્યા છે અને લાઈક પણ કરી દેજો.
કોમેન્ટ કરો મિત્રો, કોમેન્ટ કરો તો કંઈક વાતો કરવાની મજા આવે. ખાલી સીસીટીવી કેમેરા નથી થાવ. એક મિત્ર જોઈ રહ્યા છે. એક મિત્ર જોડાયેલા છે મિત્રો, કોમેન્ટ કરો. કોમેન્ટ કરો મિત્રો, કોમેન્ટ. બે મિત્રો જોઈ રહ્યા છે મિત્રો, કોમેન્ટ કરો. બે મિત્રો જોઈ રહ્યા છે મિત્રો, કોમેન્ટ કરો.
બે મિત્રો જોડાયેલા છે મિત્રો, કોમેન્ટ કરો. કોમેન્ટ કરતા રહો મિત્રો, કોમેન્ટ. પાંચમી લાઈક આવી ગઈ છે. બે મિત્રો જોઈ રહ્યા છે મિત્રો, કોમેન્ટ કરો. ક્યાંથી જોવો છો કોમેન્ટમાં લખો મિત્રો. ત્રણ મિત્રો જોડાઈ ગયા છે મિત્રો, કોમેન્ટ કરો. ત્રણ મિત્રો જોઈ રહ્યા છે મિત્રો, કોમેન્ટ કરો. કોમેન્ટ કરો મિત્રો, કોમેન્ટ. ત્રણ મિત્રો જોઈ રહ્યા છે.